વાપી મોરાઈની આલોક કંપનીમાં બોમ્બ બ્લાસ્ટનો ધમકી ભર્યો મેસેજ કરનાર આરોપી આખરે ઝડપાયો. મિત્રએ રૂપિયા છસો પરત ન આપતા કંપનીમાં જ કામ કરતો આરોપીએ મિત્રને ફસાવવા ષડયંત્ર રચ્યું હોવાનો ખુલાસો.
વાપીના છેવાડે આવેલા મોરાઈની આલોક કંપનીમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવી ધમકી ભર્યો મેસેજ કરનાર આરોપીને આખરે વલસાડ જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપીની ધરપકડ બાદ ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં આરોપીએ પોતાના મિત્રને ફસાવવા ષડયંત્ર રચ્યું હોવાનો ખુલાસો થયો છે. શું હતી આખી ઘટના, જોઈએ આ અહેવાલમાં. વાપીના છેવાડે મોરાઈ વિસ્તારમાં આલોક ઇન્ડસ્ટ્રીઝ નામની કંપની આવેલ છે. આ કંપનીના બોમ્બ બ્લાસ્ટ થવાનો છે આવો એક મેસેજ ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો. આથી ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા ગુજરાત પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરી વાપીની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળા મેસેજની જાણ કરી હતી. આથી ગુજરાત પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા વલસાડ પોલીસને જાણ કરતા પોલીસ દોડતી થઈ હતી. મોટી સંખ્યામાં પોલીસ કાફલો કંપની પર પહોંચ્યો હતો અને કંપનીના તમામ કામદારોને બહાર કાઢી કંપનીના ખૂણે ખૂણાની તપાસ કરી હતી. જો કે કોઈ બોમ્બ મળી આવ્યો ન હતો, પરંતુ મેસેજ કરનાર ફોન નંબરના આધારે વલસાડ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા તપાસના અંતે પોલીસે હર્ષ તિવારી નામના એક આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપી આલોક કંપનીમાં જ કામ કરતો હતો હોવાનું બહાર આવ્યું છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે તે મુજબ આરોપી હર્ષ તિવારી તેની સાથે જ કંપનીમાં કામ કરતા તેના એક મિત્રને ફસાવવા માટે જ તેણે આ તરકત રચ્યું હતું અને પોતાના મિત્ર ધનંજય કુશવાહાના ફોન નંબરનો ઉપયોગ કરી અને તેણે ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમમાં આ મેસેજ કર્યો હતો અને વાપીની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે આવી ધમકી આપી હતી. પોલીસ તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપી હર્ષ તિવારી અને ધનંજય કુશવાહા બંને મિત્રો હતા. હર્ષ તિવારીએ ધનંજય કુશવાહાને થોડા દિવસ તેની રૂમ પર રાખ્યો હતો. આ દરમિયાન બંને વચ્ચે હિસાબના છસો રૂપિયા લેવાના બાકી નીકળતા હતા. જોકે ધનંજય કુશવાહાએ છસો રૂપિયા પરત નહીં આપતા આખરે હર્ષ તિવારીએ પોતાના જ મિત્રને ફસાવવા આ ષડયંત્ર રચ્યું હતું. જોકે આખરે મિત્રને ફસાવવા તરકત રચતા હર્ષ તિવારીએ જ હવે સળિયા ગણવાનો વારો આવ્યો છે. અત્યારે પોલીસે હર્ષ તિવારીની ધરપકડ કરી તેની આગવી દબે પૂછપરછ શરૂ કરી છે અને અત્યાર સુધી આરોપીએ પોતાના મિત્રને ફસાવવા આ કવતરું રચ્યું હોવાનું બહાર આવ્યું છે. જોકે આરોપીની ધરપકડ બાદ વલસાડ જિલ્લા પોલીસે તેની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે અને આમાં ફક્ત ધમકી જ હતી કે તેમાં કંઈ બીજું પણ રહસ્ય છે તે અંગે તપાસ હાથ ધરી છે.
સવારે દસ વાગ્યાની આસપાસ ગુજરાત સ્ટેટ કંટ્રોલ રૂમને ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો કે કોઈ વ્યક્તિએ ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમના મોબાઈલ ઉપર વોટ્સઅપ મેસેજથી એવી માહિતી આપેલ હતી કે વાપીના બલુઠામાં આવેલી બલીઠામાં આવેલી આલોક ઇન્ટરનેશનલ કંપની છે, એમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે સ્ટેટ કંટ્રોલથી મેસેજ મળ્યો હતો એ આધારે તાત્કાલિક D Y S P Vapi division, P I Vapi town, crime branch, એસઓજીની ટીમને મોકલી આપવામાં આવી હતી. સમગ્ર જે એરિયા છે, એરિયામાંથી તમામ જે એમ્પ્લોઈઝ છે એમને ખાલી કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે લોકલ જે બીડીડીએસની ટીમ છે એને પણ બોલાવી લેવામાં આવી હતી અને સમગ્ર એરિયા છે એને થરલી સર્ચ કરી લેવામાં આવ્યો હતો. આ જે મેસેજ જે મળ્યો હતો એની તરફ પણ તપાસ તાત્કાલિક વાપી ટાઉન પીઆઈ અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા શરૂ કરી દેવામાં આવી હતી. જે મોબાઈલ નંબર મળ્યો હતો એના ડેટા આધારે એક સ્પેસિફિક લોકેશન મળ્યું હતું, જેને કોર્ડન કરીને, કોમ્બિંગ કરીને સર્ચ કરતા આ મોબાઈલ નંબર જેનો છે વ્યક્તિ ધનંજય કુશવાહા મળ્યો હતો અને એની ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનને પૂછપરછ કરતા જે ધનંજય કુશવાહા પાસેથી હર્ષ તિવારી નામના વ્યક્તિનું નામ મળ્યું હતું અને હર્ષ તિવારીને પણ વાપી એરિયામાંથી જ સર્ચ કરીને એને પકડી પાડવામાં આવ્યો હતો અને હર્ષ તિવારીને પૂછતા આ સમગ્ર જે બનાવ હતો એનો ભાંડો ફૂટી ગયો છે.
આ હર્ષ તિવારીએ પોતાના મિત્ર ધનંજય કુશવાહાનું વોટ્સઅપ અકાઉન્ટ એક્ટિવેટ કર્યું હતું ધનંજય કુશવાહાના નંબરનું, અને ધનંજય કુશવાહાને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવી દેવા માટે એણે ધનંજય કુશવાહાના મોબાઈલ નંબરનું વોટ્સઅપ પોતાના નંબરમાં એક્ટિવ પોતાના મોબાઈલમાં એક્ટિવેટ કરીને એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમમાં આવો ખોટો મેસેજ કર્યો હતો અને આ જે ખોટી અફવા એણે ફેલાઈ હતી એ અનુસંધાને હર્ષ તિવારી વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી વાપી ટાઉનમાં લોકોનું જીવ જોખમાય અને એ પ્રકારનું લોકોમાં ભયનું વાતાવરણ પેદા થાય એ પ્રકારનો જેણે જે ગુનો કર્યો છે એ અનુસંધાને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને IT એક્ટના અલગ અલગ કલમો મુજબ એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હર્ષ તિવારી એ આલોક ઇન્ટરનેશનલમાં જ કામ કરે છે અને ધનંજય કુશવાહા પણ આલોક ઇન્ટરનેશનલમાં કામ કરે છે. ધનંજય કુશવાહાને આલો જે હર્ષ તિવારી છે એણે બે દિવસ માટે પોતાના રૂમમાં રહેવા રાખ્યો હતો. એના છસો રૂપિયા જે ધનંજય કુશવાહા આપતો નહોતો એટલે હર્ષ તિવારીએ એને પૈસા નથી આપ્યા એનો ખાર રાખીને, એનો દાજ રાખીને એને ખોટા પોલીસ કેસમાં ફસાઈ દેવા માટે આખે આખું આ પ્લાનિંગ અને કોન્સ્પિરસી કરી હતી.
ઓટીપી નંબર કઈ રીતે મળ્યો રજત?
એ એની સાથે એની મિત્રતા પહેલેથી જ છે, એટલે પહેલાં પચીસ માર્ચની આસપાસ જ એણે એની પાસે બેઠા બેઠા જ એની પાસેથી વાતચીતમાં એની પાસેથી એ પિન નંબર લઈ લીધેલો હતો અને ત્યાર પછી એનું વોટ્સઅપ બિઝનેસ અકાઉન્ટ ઓપન કરીને એણે જ્યારે ટાઈમ મળ્યો ત્યારે ગઈકાલે વહેલી સવારે એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલના મોબાઈલ ઉપર આ રીતે મેસેજીસ પાસ કર્યા.
અને પોલીસની ટીમ એના એના સુધી કઈ રીતે પહોંચી?
જે નંબર અમને જે મળ્યો હતો એ નંબરના એસડીઆર અમે કાઢી લીધેલા હતા અને એના આધારે અમે લોકો ધનંજય કુશવાહા સુધી પહોંચ્યા હતા. અને જ્યારે ધનંજય કુશવાહાને લાવીને એની પ્રોપર પૂછપરછ કરવામાં આવી ત્યારે એના મોબાઈલમાં આ નંબર પરનું વોટ્સઅપ એક્ટિવ નહોતું આ નંબર પર, અને એને યાદ આવ્યું હતું કે એના મિત્ર હર્ષ તિવારીએ એના આ નંબર ઉપર થોડા દિવસ પહેલાં વોટ્સઅપ બિઝનેસ અકાઉન્ટ પોતાના મોબાઈલમાં ચાલુ કરેલો છે અને જે એણે માહિતી આપી એના આધારે થરલી વાપીના એ વિસ્તારમાં સર્ચ કરવામાં આવ્યું હતું અને હર્ષ તિવારી જે પોતાનો બંધ કરીને સંતાઈ ગયેલો હતો એને પકડી પાડવામાં આવ્યો હતો અને પછી હર્ષ તિવારીની પૂછપરછમાં આ સમગ્ર ઘટના પરથી પડદો ઉંચકાયો.